મહીસાગર જિલ્લામાં છોતેરમાં વન મહોત્સવની ઉજવણી હીરાપુર ઉન્નતિ માધ્યમિક શાળા ખાતે કરાઈ. મહીસાગર જિલ્લા કક્ષાની છોતેરમાં વન મહોત્સવની ઉજવણી શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. મહીસાગર જિલ્લામાં વનીકરણ વિભાગ, અન્ય પદાધિકારીઓ અને જાહેર જનતાએ મળી ચાર લાખ ત્રીસ હજાર જેટલા વૃક્ષોની વાવણી કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ધરતી માતાનું ગ્રીન કવચ વધારવાના હેતુ સાથે વિશ્વ પર્યાવરણ દિવસે "એક પેડ મા કે નામ" અભિયાન શરૂ કરાવ્યું છે. મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર. મહીસાગર જિલ્લા કક્ષાના છોતેરમાં વન મહોત્સવની ઉજવણી સંતરામપુર તાલુકાના હીરાપુર ઉન્નતિ માધ્યમિક શાળા ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે, વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ધરતી માતાનું ગ્રીન કવચ વધારવાના હેતુ સાથે વિશ્વ પર્યાવરણ દિવસે "એક પેડ મા કે નામ" અભિયાન શરૂ કરાવ્યું છે. તે અંતર્ગત દેશમાં વૃક્ષો વાવી જતન અને સંવર્ધન કરવાનો સંદેશ આપ્યો છે. ત્યારે મહીસાગર જિલ્લામાં વનીકરણ વિભાગ, અન્ય પદાધિકારીઓ અને જાહેર જનતાને મળી ચાર લાખ ત્રીસ હજાર જેટલા વૃક્ષો વાવી ચૂક્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી પ્રધાનમંત્રી ફ્લેગશીપ કાર્યક્રમ અંતર્ગત વન કવચ બનાવવાના પ્રયાસો પણ ચાલી રહ્યા છે, જેમાં આપણા જિલ્લામાં આઠ સ્થળોએ વન કવચ બનવાની કામગીરી પણ ચાલી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભારત સરકારના ફોરેસ્ટ તરફથી સર્વેમાં કરવામાં આવ્યો, જેમાં રાજ્યમાં કેટલા વૃક્ષો વધ્યા ઘટ્યા તેનું મૂલ્યાંકન થતું હોય છે. તેમાં ગુજરાતમાં વન ગીચતા અને વૃક્ષોની સંખ્યા દસ ટકાથી વધી અગિયાર પોઈન્ટ પાંચ ટકા થઈ છે. મહીસાગર જિલ્લામાં પણ સતત વૃક્ષોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. નવા વિદ્યાર્થીઓને પણ આપણે વૃક્ષો વાવવા માટે પ્રેરિત કરવાના છે. વિદ્યાર્થીઓને મિત્રો જો પોતાના જન્મદિવસ કે અન્ય પ્રસંગોમાં વૃક્ષ વાવે તો યશસ્વી વડાપ્રધાન એક પેડ મા કે નામનું સ્વપ્ન સાકાર થાય, કારણ કે વૃક્ષોમાંથી મળતું લાકડું આપણે જન્મથી થઈ મરણ સુધી ઉપયોગમાં લઈએ છીએ, માટે વૃક્ષો વગર જીવન પણ જીવવું અશક્ય છે. આ ઉપરાંત ઉમાશંકર જોશીની કવિતા વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો વનોની છે વનસ્પતિને ટાંકીને જણાવ્યું કે તમામ જીવજંતુઓનો અધિકાર આ પૃથ્વી પર તો છે, તો આપણે વૃક્ષો વાવવાની સાથે વન્યજીવોનું પણ સંરક્ષણ કરવું જોઈએ. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખે જણાવ્યું હતું કે પહેલાના સમયમાં માત્ર ગાંધીનગર ખાતે વન મહોત્સવની ઉજવણી થતી હતી, પરંતુ વડાપ્રધાન દ્વારા વન મહોત્સવની મહત્વ સમજી જિલ્લા તથા તાલુકા કક્ષાએ પણ વન મહોત્સવની ઉજવવાની શરૂઆત કરી, જે પૈકી આપણે છોતેરમો વન મહોત્સવ ઉજવી રહ્યા છીએ. તથા પર્યાવરણનું મહત્વ અંગે જણાવ્યું હતું કે પર્યાવરણના રક્ષણ માટે વૃક્ષો ખૂબ જ જરૂરી છે. આપણે જોઈ રહ્યા છીએ કે વરસાદ અનિયમિત થઈ રહ્યો છે, માટે આપણે વૃક્ષો ને પર્યાવરણ સંવર્ધન દ્વારા પર્યાવરણને વધુ સારું બનાવી શકીએ છીએ. આપણા ઘરના આંગણે વૃક્ષ વાવીએ તેમ કહેવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે દર વર્ષે યોજાતા વન મહોત્સવના માધ્યમથી લોકોને વૃક્ષોના મહત્વ અંગેનો સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
જીવન એ જ જી અને વન એમ જીવનમાં વન એ આપણા જીવન સાથે જોડાયેલું છે. આપણા જીવન માટેનો ખૂબ જ જરૂરી ફળ, ફૂલ, પ્રાણવાયુ બધું જ વાન વન થકી આપણે મળી રહ્યા છે. વર્ષ બે હજાર ચારથી વન મહોત્સવને ખૂબ જ મહત્વ આપી ને પુનિત વનની શરૂઆત નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કરવામાં આવી. પર્યાવરણમાં જે હાલમાં ફેરફાર થઈ રહ્યો છે, જેની અસરને ઓછી કરવા માટે વનો ખૂબ જરૂરી છે. સમગ્ર મહીસાગર જિલ્લામાં વન ગીચતા વધારવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેને કારણે ખેતરે ખેતરે મોર જેવા વન્ય પશુ પંખીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યા છે. વન વિસ્તાર બહારના વિસ્તારોમાં પણ ખેતી સાથે રોજગાર મળી રહે તેનો પ્રયાસો પણ ગુજરાત સરકારે કર્યા છે. આ પ્રસંગે નિમિત્તે એક વૃક્ષ વાવી પર્યાવરણ બચાવવાના આ અભિયાનમાં સરકાર સાથે સહભાગી બને તો આ અભિયાનને વધુ સાર્થક કરી શકાય. આ કાર્યક્રમમાં મંત્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઉત્કૃષ્ટ નર્સરી ઉછેરની કામગીરી કરવા બદલ પ્રશસ્તિપત્ર અર્પણ કરવામાં આવ્યા તેમજ વનીકરણ માટે સહકાર આપી સહભાગી થવા બદલ પ્રશસ્તિપત્ર આપી બિરદાવવામાં આવ્યા હતા તથા એક પેડ નામ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો અભિયાન અંતર્ગત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું. રિપોર્ટર આસિફ લુણાવાડા.